ઘેર ઘેર તિરંગો પછી લગાવજો, પણ ઠેર ઠેર પડેલા ખાડા પૂરી રસ્તા જલ્દી બનાવજો. આવા બેનર અને પ્લે કાર્ડ લઈને સુરતના હજીરા વિસ્તારના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. હજીરા કાંઠા વિસ્તારના ખરાબ રસ્તા અને તેના કારણે સામાન્ય લોકોને પડતી સમસ્યાઓ અંગે વારંવાર ચેતવણી આપવા છતાં સરકાર અને એનએચએઆઈના અધિકારીઓ દ્વારા કોઈ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી, જેના કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન બન્યા છે. અને આથી આ વિસ્તારના સોથી વધુ સ્થાનિક લોકો સોમવારે ઈચ્છાપુર ચાર રસ્તા સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવા એકત્રિત થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હજીરા વિસ્તારમાં વિશાળકાય ઉદ્યોગો આવેલા છે. અહીંથી રોજ હજારોની સંખ્યામાં ટ્રક અને હેવી વ્હીકલ પસાર થાય છે. રોડની સ્થિતિ કફોડી બની છે. મોટા મોટા ખાડાઓ જોવા મળે છે, જેના કારણે અનેક વાહન અકસ્માતની ઘટના પણ બનતી હોય છે. આ જ કારણ છે કે સ્થાનિક લોકો આમ રોષે ભરાયા છે.
પરંતુ સાહેબ, અમારે દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારી અને અમારા વહીવટી અધિકારી તેમજ રાજકીય નેતાઓની અણઆવડતના કારણે આજે સમગ્ર હજીરા વિસ્તારને આ રોડના ખાડાઓને બાંગમાં લીધું છે અને એના વિરોધ માટે આજે અમે હજીરા કાંઠા વિસ્તારમાં અહીંયા આગળ બેનર લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સાહેબ, હજીરા વિસ્તારમાં આજે આપણે સર્કલ પર ઊભા રહ્યા છે. આ સર્કલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી એનઓસી ન આપવાના કારણે આજે ઓવરબ્રિજ નથી બન્યા અને એના કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તાર હેરાન થઈ રહ્યો છે.